સમસ્ત ગામજનોને ભેગા કરીને મતદાન જાગૃતિનો કાર્યક્રમ હતો એનો મહાયજ્ઞ હતો આ બહુ જ પૌરાણિક ગણપતિજીનું મંદિર છે ને ના પ્રાંગણમાં એ યજ્ઞનું આયોજન કર્યું હતું ગામજનો ભેગા થયા હતા અને જયભાઈ શાહ બીસીસીઆઈના સેક્રેટરી પણ આવ્યા હતા એમને પણ ગ્રામજનોને પ્રોત્સાહિત કર્યા છે કે ગરમી પુષ્કળ છે તો સવારમાં જેટલું બને તેટલું વધારેમાં વધારે સો એ સો ટકા મતદાન થાય એ માટે એમને પણ બધાને પ્રોત્સાહિત કર્યા અને ગામ લોકોએ બે હાથ ઉપર કરીને પ્રતિજ્ઞા કરી છે કે અમે હંડ્રેડ પર્સન્ટ સોમાંથી સો ટકા વોટિંગ કરીશું